શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
હિન્દુ ધર્મને વરેલો ભાગ્યે જ કોઈ માણસ એવો હશે કે જે હિન્દુઓના પવિત્ર ગ્રંથ ગીતાજી વિશે નહીં જાણતો હોય. સામાન્ય રીતે દરેક વ્યક્તિ ગીતાજી વિશે થોડું ઘણું તો જાણતો જ હોય છે. ગીતાજીનું ઉદ્ભવ સ્થાન મહાભારતની યુદ્ધભૂમિ છે અને ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાના સ્વમુખેથી સંભળાવેલી અને સમજાવેલી છે. જ્યારે મહાભારતના યુદ્ધમાં અર્જુનને બહુ વિષાદ થાય છે કે રણભૂમિમાં ઊભેલા મારા કાકાના દીકરાઓ કે જેમની સાથે અમે નાનપણમાં રમ્યા હતા, ભીષ્મ પિતામહ કે જેઓ પોતાના ખોળામાં બેસાડીને અમને લાડ લડાવ્યા હતા, ગુરુ દ્રોણ કે જેમને બાણ વિદ્યામાં, યુદ્ધકળામાં તથા ગદા યુદ્ધમાં પારંગત બનાવ્યા હતા, તે બધાની સામે મારે શસ્ત્રો ચલાવવાના છે. આ મારાથી શક્ય નહીં બને. આમ કરીને હિંમત હારીને અર્જુન પોતાનું ગાંડીવ બાજુ પર મૂકીને રથમાંથી નીચે ઉતરી જાય છે. તે સમયે અર્જુનને પોરસ ચડાવવા, તેનો જુસ્સો વધારવા તથા તેના સાચા કર્મ, ધર્મ અને કર્તવ્ય તથા ફરજ શું છે તે વિશે વિસ્તૃત જ્ઞાન આપવા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના સ્વમુખેથી જે શ્લોકોરૂપી સુરાવલી તથા શબ્દધારા વહાવી હતી અને અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે જ આપણો પવિત્ર ગ્રંથ ગીતાજી છે. ગીતાજીનું આખું નામ shreemad bhagvat gita છે, પરંતુ ટૂંકમાં લોકો તેને ગીતા કે ગીતાજી તરીકે વધારે પ્રમાણમાં ઓળખે છે. માગસર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે ગીતાજીનું જ્ઞાનરૂપી અમૃત અર્જુનને પીવડાવ્યું હતું અને તેનો લાભ આજે પણ આપણે સૌ લઈએ છીએ. તેથી માગસર સુદ એકાદશીને ગીતા જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં તથા વિશ્વના અન્ય દેશોમાં ઘણા બધા ગ્રંથોની રચના થયેલી છે. અરે વેદો તેમજ ઉપનિષદોની પણ રચના થયેલી છે. તેમ છતાં ફક્ત જન્મજયંતિ તો ગીતાજીની જ ઉજવવામાં આવે છે. આના ઉપરથી પણ આપણને ખ્યાલ આવે કે ગીતાજી એ કેટલો મહાન અને પવિત્ર ગ્રંથ છે. અન્ય ગ્રંથોની રચના તો ઋષિમુનિઓ તથા જ્ઞાની ધ્યાની વ્યક્તિઓએ કરેલી છે, જ્યારે ગીતાની રચના સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના શ્રીમુખેથી થયેલી છે. બીજું, અન્ય ગ્રંથોની રચના માટે ઋષિમુનિઓએ શાંત વાતાવરણમાં નિરાંતે બેસીને સમજી વિચારીને પોતાના ગ્રંથોની આખરી ઓપ આપ્યો હતો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે તો ભયંકર તણાવની વચ્ચે યુદ્ધભૂમિમાં અર્જુનને ઉપદેશ આપ્યો હતો. યુદ્ધભૂમિમાં ચારે બાજુ મોટા મોટા મહારથીઓ હતા. તમામ પ્રકારના શંખનાદ, રણભેદી, દંદુભી વગેરેનો ભયંકર શોર બકોર હતો. ઘોડાઓની હણહણાટ તથા હાથીઓની ચિંધાડીથી વાતાવરણ ભયભીત હતું.
આટઆટલા સંકટો તથા વિઘ્નોની વચ્ચે પણ ભગવાન શ્રી કૃષ્ણે માનસિક સંતુલન ગુમાવ્યા વગર સ્વસ્થ મનથી, શાંત ચિત્તે, કોઈ પણ પ્રકારના આવેશ, ઉશ્કેરાટ કે ઉદ્વેગમાં આવ્યા વગર ધીરગંભીર બનીને પોતાની જે અક્સીલ ગંગા અર્જુન સમક્ષ વહાવી તે ખરેખર કાબિલે તારીફ છે. અને એટલે જ આ પવિત્ર ગ્રંથ ગીતા મહાન ગ્રંથ તરીકે ગણનાપાત્ર બન્યો છે અને તેની ગરિમા આજ દિન સુધી જળવાઈ રહી છે. ગીતાજીનો સૌથી પહેલો ઉપદેશ એ છે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ કે મુશ્કેલી હોય તેમાં ગભરાવવું નહીં, હિંમત ના હારવી તથા પોતાનું મન સ્થિર, અડગ તથા શાંત રાખવું. મૂળ તો ગીતાજી એ મહાભારતનો જ એક ભાગ છે. કહેવાય છે કે યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણે કુલ 700 અર્થસભર શ્લોકોનો અર્જુનને ઉપદેશ આપ્યો હતો. તે મહર્ષિ વેદવ્યાસે પોતાની આગવી સૂઝબૂઝ તથા આવડતથી અલગ તારવીને આપણે ગીતાજી નામના પવિત્ર અને પાવન ગ્રંથની ભેટ આપી અને તેનું નામકરણ ભગવદ્ ગીતા આપવામાં આવ્યું. આજે પણ આખા વિશ્વમાં ગીતાનું નામ મશહૂર થઈ ગયું છે અને આખા વિશ્વ પર ગીતાજીનો ઊંડો પ્રભાવ પડ્યો છે. ગીતામાં કુલ 18 અધ્યાય તથા 700 શ્લોકોને આવરી લેવામાં આવ્યા છે. ગીતાજી માનવજાતને સાચી, સારી તથા સંયમી રીતે જીવન જીવવાની કળા શીખવે છે. બીજા ગ્રંથોની માફક ગીતાજી એ કંઈ વાંચવા કે પૂજાપાઠ કરવાનો ગ્રંથ નથી, પરંતુ તેનો ઉદ્દેશ આપણા રોજિંદા જીવનમાં તેના શ્લોકોનો અર્થ સમજી અમલ તથા પાલન કરવાનો છે. ગીતાજીમાં વર્ણવાયેલા તમામ શ્લોકોનું અર્થઘટન, સમજૂતી, મર્મ તથા હાર્દ શોધી જ્યાં જરૂર પડે ત્યાં તેનો સદુપયોગ કરવાનો છે. ભારતભરના તમામ રાજ્યોની પ્રાદેશિક ભાષા તથા દુનિયાના દેશોની એક પણ ભાષા એવી નથી કે જેઓએ આ ગીતાજીને પોતાની ભાષામાં અનુવાદ ન કર્યો હોય. દુનિયાના તમામ દેશોએ પોતાની માતૃભાષામાં ગીતાજીનો અનુવાદ કરીને બહોળા પ્રમાણમાં તેનો પ્રચાર તથા પ્રસાર કરેલ છે. દાદા પાંડુરંગ આઠવલે જેવા વિચારવાદી પ્રવક્તાઓએ પણ ગીતાજીને પોતાનું ઉત્તમોત્તમ પ્રવચન તથા જ્ઞાન લોકોને પીરસ્યું છે તથા આજે તેમના સ્વાધ્યાય ગમન પછી પણ તેની કેસેટોના પ્રવચનનું આયોજન નિયમિત થાય છે. અદાલતો, ન્યાયાલયો તથા કચેરીઓમાં પણ આરોપીઓને ગીતાજી ઉપર હાથ મૂકીને શપથ લેવડાવવામાં આવે છે કે હું આ પવિત્ર ગ્રંથના સોગંદ ખાઈને જણાવું છું કે હું જે પણ કહીશ તે સત્ય કહીશ, સત્ય સિવાય ખોટું નહીં કહું. ગીતાજી સિવાય બીજો કોઈ પણ ગ્રંથ ઉપર આરોપીને હાથ મૂકવામાં આવતો નથી. આના ઉપરથી પણ આપને ગીતાની મહાનતા અને મહત્તાનો ખ્યાલ આવે છે. વિશ્વની અનેક ભાષાઓમાં તેનો તર્જુમો થયેલ છે. તેવા ગીતાનું ભારત ભૂમિમાં વિચારધારાનો અમૂલ્ય વારસો છે. ફક્ત ભારત દેશની જ ભૂમિ એવી ભાગ્યવંત છે જ્યાં સ્વયં ભગવાને પોતે વખતો વખત અવતાર ધારણ કરેલ છે તથા ધરતી માતાને પાપીઓથી મુક્ત કરાવે છે. આ ઉપરાંત અર્જુનને પણ ભગવાન શ્રી કૃષ્ણે અભય વચન આપતા કહ્યું હતું કે જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું. સાધુ પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના સંહાર માટે અને ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. જય શ્રી કૃષ્ણ.